હેલો દોસ્તો, સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે સવારના વાગી ગયા છે 8 અને જમી પણ લીધો છે અને નાસ્તો પણ કરી લીધો છે. તો હવે આપણે ચિત્ર બનાવવા માંડીએ છીએ અને ચિત્ર પણ બહુ મોટું છે, તો ઘણી વાર લાગશે. તો મારે એક ચિત્ર બનાવતા એક દિવસ થાય છે. તો ચાલો, હું તમને ચિત્ર બની જાય પછી હું તમને બતાવું. ત્યાં છે 3 અને ચિત્ર પણ કમ્પ્લીટ થઈ ગયો છે. તો ચાલો, હું તમને પેલા ચિત્ર બતાવવાનું. તો જો, આ ચિત્ર આપણું કમ્પ્લીટ થઈ ગયો છે. સવારનો બેઠો હતો પણ 3 વાગે કમ્પ્લીટ થયો છે ચિત્ર. તો હવે પણ ભૂખ બહુ પણ લાગી ગઈ છે, તો ચાઇનીઝ samosa બનાવશું. તો મારી જાતે હું ચાઇનીઝ samosa બનાવું છું અને કેવી રીતે ચાઇનીઝ samosa બનાવાય, ચાલો તો હું બનાવું એ તમને બતાવું. ચાલો મિત્રો, ચાઇનીઝ samosa બનાવવામાં શું શું વસ્તુ જોવે તો એ હું તમને કહું. તો જો, આ કોબી છે, કોબી જોવે, પછી ગાજર, પછી આ મેગી. મેગી કોને કોને પસંદ છે તે કોમેન્ટ કરીને જરૂર કહેજો. અને આ ચટણી અને મેંદાનો લોટ. તો ચાલો, પહેલાં તો આપણે ગાજરને ખમણી નાખીએ. તો ચાલો.
હાલો મિત્ર, તો આજે દશરથભાઈ samosa બનાવી રહ્યા છે. હજી સુધીમાં મને samosa બનાવતા નથી આવડતું, તો એવા અમારા દશરથભાઈ આજ ચાઇનીઝ samosa બનાવવાના છે. તો અત્યારમાં દશરથભાઈએ મહેનત ચાલુ કરી દીધી. તો ચાલો, હું તમને બતાવું છું. તો દશરથભાઈ કાંઈ નીચે તો ઉતરે કેમ નથી, તો આજે હું એને બધી વસ્તુ અંબાવીશ ખાટલે અને એ આજ બનાવશે ચાઇનીઝ samosa. તો અત્યારમાં ગાજર ખમણે છે. કેમ દશરથભાઈ, સારું છે ને?
હા હો, ચાલો samosa બનાવવા.
તો દશરથભાઈ samosa બનાવે છે. આ છે કોબી, ગાજર અને મેંદો, પછી મેગી અને ચટણી. તો દશરથભાઈ પહેલાં બધું શાકભાજી સુધારી નાખે અને samosa બનાવે. તો મેગી તૈયાર થઈ ગઈ છે. તો મેગી બફાઈ ગઈ છે, જુઓ.
તો ચાલો મિત્રો, આપણે ગાજર સુધારી નાખ્યું છે અને કોથમરી પણ અને કોબી પણ સુધારી નાખી છે અને મેગી પણ બફાઈ ગઈ છે. હવે બાંધવાનો છે આપણે મેંદાનો લોટ. ચાલો. લોટમાં આપણે નાખવાનું છે મીઠું અને પછી આપણે નાખવાનું છે અજમા. અજમાને ક્રશ કરી નાખવાના.
અજમા નાખી દીધા છે આપણે. હવે તેલ નાખશું. તો ચાલો હવે આપણે લોટ બાંધવા માંડીએ. તો ચાલો ગાઈસ, લોટ બંધાઈ ગયો છે અને હવે એના ઉગલા કરીને આપણે રોટલી બનાવવાની છે, રોટલી. તો આ છે મેંદાનો લોટ, એમાં બોળી.
દશરથભાઈએ લોટ બાંધી દીધો છે અને દશરથભાઈ એટલી બધી રોટલી નહીં વણીએ કે તો હું એને મદદ કરું છું. તો દશરથભાઈને હું રોટલી બનાવી દઉં છું.
તો મારી બેન વસંત મારી મદદ કરે છે, તો thank you બેન.
Welcome.
રોટલી બની ગઈ છે અને રોટલીમાં હવે આવી રીતે કટ લગાડી દેવાની. તો આવી રોટલી બધી રીતે બનાવી નાખવાની. એક રોટલીના બે samosa બને. તો આપણે હવે બધી રોટલી બનાવીને આવી રીતે કટ કરી નાખીએ.
નાખે છે.
તો મારા મમ્મીએ મસાલો તૈયાર કરી નાખ્યો છે. તો ચાલો આપણે સમોસું બનાવીએ. જો તમે જોજો હું કેવી રીતે બનાવું છું તે. તો જો આવી રીતે આમાં તેલ પર નાખી દેવાનું, પછી એને આવી રીતે આમ ફોલ્ડ કરી દેવાનું. પછી અહીંયા પાણી આપણે ચોપડવાનું, જેથી એ ચોંટી જાય. તો જો આ ચોંટી ગયું છે. તો આ અહીંયા આપણે હમાય ચોંટાડી દેવાનું આમ, એટલે અંદર તેલ જાય નહીં. તો હવે આમાં આપણે મસાલો ભરશું.
તો આપણે મસાલો ભરી લીધો છે. હવે આપણે સારે કોરે પાણી આમ ચોપડીશું. જો આપણે આવી રીતે પાણી ચોપડી દેવાનું અને પછી એના અહીંયા આપણે આવી રીતે ફોલ્ડ કરી આવી રીતે વાળી દેવાનું. તો આપણું સમોસું રેડી છે. તો ચાલો આપણે બધા આવી રીતે samosa બનાવી નાખીએ. મળીએ ત્યારે. તો samosa બેને રેડી થઈ ગયા છે અને હવે મારી બેન તળે છે. તો ચાલો તમને બતાવું. મિત્ર, તો આપણે samosa થઈ ગયા છે કમ્પ્લીટ. તો હવે આપણે એનો ટેસ્ટ કરીએ તો આવા બન્યા છે samosa. તો ચાલો એક samosa તમને ભાંગીને બતાવું. વાવ, ચાલો આપણે ટેસ્ટ કરીએ. ગરમા ગરમ ટેસ્ટ છે, ઓકે. તો
હાલો samosa ખાવા. તો દશરથભાઈ samosa બનાવ્યા છે, કેવા બનાવ્યા છે? તો ચાલો હું ટેસ્ટ કરું છું. સુપર.
Super super.
તમારે બધાને samosa ખાવા હોય તો ચાલો.
મિત્રો, તો મેં સમોસાનો ટેસ્ટ મેં તો કરી લીધો છે. તો આપણે જોડે છે ભરતભાઈ, વિલેજ રસોઈના મેમ્બર. તો આપણે એને ટેસ્ટ કરવા દઈએ. તો એ તો 2 વર્ષથી રસોઈ બનાવે છે, તો એને ટેસ્ટનો ખબર હોય. તો ચાલો ટેસ્ટ કરો ભરતભાઈ તમે.
સૌથી પહેલાં તો દશરથભાઈએ લારીમાં મળે એવા samosa બનાવ્યા છે. પાંચથી બતાવો તમે, જો અસલ શેપ બેપ બધું. એના પહેલાં રેકોર્ડ કરેલા ક્લિપ જોતો હતો, એની અંદર એ મહેનત કરતા, હાથે વણતા મસાલો. આની અંદર શું નાખેલું દશરથભાઈ?
આની અંદર મસાલો છે કોબી, ગાજર અને મેગી.
બતાવો પાંચ. લારીમાં મળે, ઓરિજિનલ લારીમાં મળે કે એવા samosa દશરથભાઈ બનાવ્યા છે. દશરથભાઈની અંદર બધી પ્રકારની આવડત છે. ચિત્ર બનાવે, બધી પ્રકારની રસોઈ બનાવે. એ તો ખમણ બનાવે તમને આવડે એમ કહેતા.
હા, આપણે ખમણની પણ રેસીપી લાવશું.
હા, અવનવી રેસીપી બધી દશરથભાઈને આવડે છે, ઇડલી ને બધું. એટલે બધે અલગ અલગ બધાના વીડિયો બનાવી આ ચેનલમાં દશરથભાઈ ટૂંકમાં મૂકશે, એટલે સબસ્ક્રાઈબ કરીને રાખજો. એ મોઢામાં પાણી આવી ગયો, ટેસ્ટ કરી લઈ.
સુપર બનાવો દશરથભાઈ, ક્રિસ્પી છે, ટેસ્ટ છે. અંદરનો મસાલો તમે બનાવેલા?
અંદરનો મસાલો મારા મમ્મીએ આમ વઘારેલો છે.
મસ્ત છે, ઓરિજિનલ ઓરિજિનલ સ્વાદ, લારીમાં મળે એવા samosa, મસ્ત.
તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.